ઓ કાકા,
અલ્યા
હું તો આજ તો થાચી રહ્યો, આખી રાત કોની વાળી વાળી.
હા પડી ભાઈ.
હા, હું કહું
હા
આ થાચો હું ને
હા,
તો મારો એક પિક્ચર જોવા જાવ, ભાઈબંધો બધા જોઈ જોઈને આવ્યા છે.
શું પિક્ચર?
એનિમલ હું
એટલે એનિમલ એવું હોય વળી?
પિક્ચર આવે હું, તમે શેતર સિવાય કોઈ જોયું જ નહીં.
એટલે આ તારો બાપ એનિમલ જેવો થઈ ગયો, આખો દાડો મજૂરી કરી કરી.
પણ તમે ના જોયું કોઈ નહીં, એવા હોક થઈ ગયા એનિમલ જે, પણ મને તો જોવા દો.
હા
હું તો હજુ જવાનું
જવાનો
તાન થોડા પૈસા આલજો, હજાર રૂપિયા જેવા.
હજાર તો નહીં, બહી રૂપિયા જેવા પડ્યા હી.
હાલો, સો રૂપિયા ટિકિટ, સો રૂપિયા નાસ્તો થાય, હાલ આવજો.
હાલો તો આ બસો આલું હો, વહેલા આવજે પાવો.
હા, આ વહેલા આવ્યો, ફોજે આવ્યો હું તો હવે
હા તે હોજે કહું પાંચ વાગે આવી જાય, હોજે ફેરથી પાણી મારવાનું પાવ.
તો સારું, પણ કાલ ફેર પૈસા આલવા પડશે.
હા તું આજ તો જી આય.
આ પાવડો તાન રાખો તમે હો,
હા પાવડો છે. હા હા
હું નહીં જઉં બરાબર નો.
આ ઓને એનિમલ એનિમલ એટલે સારો કોરો નહીં રહી ગયો. જોઈ જોઈ આવે ને કાં તો પા પિક્ચરમાં પિક્ચરમાં આખું કોરું કોરું મિલીને આવે એવા હી પા. જવા દે. આ છોકરો પિક્ચર જોવા ગયો છે. દાંતે ભાગવા મારો વારો આવે છે. લ્યા આ તો શીખણે છે, બટકું જવા દે. અલ્યા આ કોણ? અલ્યા ઓ બોલ, ઓ બોલ, કોણ છો? આગળ તો આગળ, ઘેર કોઈ નહીં.
લે કાકા, હું તમારો ગટો જુઓ, આ હું આ પિક્ચર જોવા જતો,
લે આ ઘટુ, અલ્યા તું બનીને આવે આવું. લે હા ઘટુ, તે તો દાંત વાળી દીધો. બામુ નેચે આવો, નેચે ભરે.
આમાં ખબર ના પડે કાકા બધી.
એટલે આ બધી પડે.
આવું કરીને આલે તું હારું આ બધું હે?
પિક્ચર જોવા જતો આવું.
એટલે આ પિક્ચર ની તું હે તો હેડ તો હેડ તો હેડ તને હાલું હેડ કાઢ બધું કાઢ. અલ્યા એ
કાકા છોડો, આ તો ના નીકળે. હું ના નીકળો,
ના ચમ નીકળે લ્યા. લે હેડ તું હેડ બેસો. કાઢ બધું હાર્યું.
ના નીકળે. આ તો
શું કરવું અને ગોમમાં લજવાડી તું.
તમને કોઈ ખાલી ટણી કરતો હોય ને તો મને કે કાભો કાઢ નાખું, વાત કરો.
હા, એટલે કોઈના કાપડે સોન મોનું કાઢતી અંદર જઈ
ના કાઢું કાકા, હું આ હેડ્યો.
જા મર તારી બસો બાટલ છે મારા. ક્યાં ની જોવા
ત્યાં પેલી રસોઈ ચેટલે રહી હજુ આવી નહીં, રોજના ડખા હોય એનો તો. ચમ મોડું કર્યું આટલું તે?
મારા કોમ હતું ચમ?
શું કામ હતું?
તારે મારે તો ઘણું કોમ ના હોય,
શું ઘણું કોમ હોય?
પણ
કશું કોમ હતું ને, રોટલા ઘણા ખાલી.
એટલે આ બધું આવું કર્યું
આ તો એનિમલનો કોસ્ચ્યુમ છે આવો.
ઘણું કોચ્યું.
કાલ હું પિક્ચર જોવા ગયો હતો ને,
તો તમે એકલા એકલા ફરો પણ મન ના લઈ જવાય.
લે મારા ડોહે મન કેટલા બસો રૂપિયા ચાલે, એમાં દોઢસો ટિકિટ હતી, એના વીસ રૂપિયા ભાડું થયું.
પણ તમારો બાપ ભિખારી છે.
એ ભિખારી નહીં કહેવાનું કીધું, ભિખારીને કહો ને કે સૂત્ર કાઢી નાખ્યો તારા.
હે? પણ તમારા બાપની પડી પણ મારી પડી.
તારી નહીં પડી મન તો, મારા બાપની જ પડી.
હે?
બોલ તારું શું કરવું હવે?
બસ તો તમારા પપ્પા નાખો.
હા નીકળો હતી નકર દબાઈ દઉં. નીકળ નીકળ,
આવતા નહીં થાય.
હા નીકળ નીકળો હતી નકર સૂત્ર કાઢી નાખ્યો તારા.
બાપા રે બાપા રે કેરો ભાઈ નાસી.
હાથમાં ખણ આવવા પણ કોઈ આવતું નહીં. આવે ને એનો મારો જે આવે એને. હા જૂનો દુશ્મન આવે, માસ્તર આવે આજ તો. ઓય બોલા,
જવા દે લે ભાઈ, તું આ વચ્ચે ઉભો રહ્યા વગર.
તું માસ્તર
માસ્તર હું ને હતો
મને ઓળખે?
તને ચોથી ઓળખું લે હું.
તે પોતમાં થોડા મારો તો ખબર હે કે પેપર નતું ભરા દીધું.
હવે તો યાદ ના હોય, જૂનું બધું હોત.
હું ગટુ
ગટુ, હા, ઓ પેલા પોચમાં ધોરણમાં પેલા પેપર તો કાપલી લઈને આ બે ધોલો ઠોચી હતી, એ રહ્યો જ ને.
હોવા ગટુ. હા હીરો હીરો નિહાળવા દે નહીં, એનો હિસાબ કરવા આવ્યો.
નેહારા જ ક્યાંક ને આ હિસાબ બીમો ના હોય, પૈસાનો હિસાબ આનો હિસાબ હતો છે.
મારા બે વાર બગડે મને મો નિહાળમાં મને નતો બેહા દીધો.
બગડે ખરી. આ કાપલી લઈને આવ્યો એ તું છોડ ભાઈ, એટલે જૂની બધી વાતો જૂની બધી વાતો તું ભૂલી જા અને જવા દે હવે, એ બધું ભૂલી જવાનું હોય.
એનો હિસાબ
નેહાની વાતો હતી. હવે
એ બધું ના ભૂલવાનો હોય, હિસાબ તો હિસાબ જ હોય.
ઉંમર તો જોવો આમ કોકની આમ
પૈસા નો હોય કે ભાઈ મારવાનો હિસાબ તો હિસાબ જ હોય.
જવા દે હવે મને ઘેર.
ફેર કદી કોઈ છોકરા મારતા નહીં પા, ના આવી સૂતા કાઢી નાખશે ઈ રહ્યો.
મારા ભાઈ, એ તો ન્યાહાની વાતો હતી અને હું તો ચાંદનો રિટાયર થઈ ગયો. આ દસ વર્ષથી તો આમથી આ રસ્તા આમથી મોટા મારું છું.
પણ તમે રિટાયર થઈ જાઓ હોય મૂચવો થઈ ગયો નહીં દેખાતો.
થઈ ગયો, હવે હું શું કરું તે એમાં?
એ તો અમારા કાકા ફોન એટલે તમે બચી ગયા. હલો, શું હતું? કને મારે ક્યાં સૂત્ર કાઢી નાખો એલા? આવું છું હું. કાકા કાકા કાકા, લે કાકો જતો રાખો.
લા નહીં જો જીવું છું હજી.
લે જીવા તો ઉભા ટોકતાનું પડી રહ્યો.
ઓવે જલ્દી લઈ ઘેર લઈ જા, નકે મરી જાય હાવખે. બાપા રે, જી આજે ડોકો ઠઠાય, ડોકો ઠઠાય છે.
હલો ઘેર બરાબર નો ઠોકાય લાગે. બે શું થયું તું કાકા? તમે કોઈ હુઈ ગયા તા?
પાછળની ડોકો છે કે માર્યો?
ધોકો માર્યો તો?
ઓવે ઓવે.
કને માર્યો તો?
આય
હા
એય ભેલકી લાચો તું પીવી વા વાત ઓભા ન ને ભેલ પર પર તું તોય નવ નવ સુસી લાવી તું.
લે પીવા દો ક. હા પણ હા નહીં પીતો, પણ તમને ધોકો કને મારી દીધો?
લે આ પેલા આપણે હે ને ખેતરમાં જમીન હતી.
હા તો આ જમીન જ છે ને,
આ જમીને પર બે ભાગ પડ્યા હતા.
બે ભાગ.
ઓવે જે તાર બીજો ભાઈનો છોકરો રહ્યો ને હીરો જશે.
હા પાનો છોકરો
ઓવે એને જમીનનો ભાગ નતો આવ્યો એટલે.
ભાગ લેવા આવ્યો.
ઓવે એ દારૂ બળ પીતો એટલે ભાગ નતો આલે ને બધું આપણે લઈ લીધું એટલે આ ઈ જશે, બીજું કોઈ ના હોય
તો તો હીરો હિસાબ લેવા છે ને. હા તો તમે બે, હું જઉં, હું આવું.
તો જઈ. એટલે આ તો ના ગયું પાછું તો ટકતો નહીં ઘરમાં લેવાનો તો. અરે આરામ કરવા દે. ઓ બાપા રે.
કાકા
હા ગટુ, આ ગટુ આ બધું હું હા
આ જુઓ બોડીગાર્ડ એ
કેમ ગોડીગા?
તમારી સુરક્ષા મારે તમને મારો નતો, આ ધોકો માર્યો હતો ને એટલે સુરક્ષા માટે લાવ્યા બે.
ઓવે ઓવે હા હા આસુ આસુ
હું શું કહું, તમારી દુશ્મન છે ને એનો ગળું કાપીને જો તમારા હાથમાં ના આવ્યો ને તો હું તમારો ગટું નહીં.
હા ઓવે.
શું કીધું? હા તો હું જાઉં. ચાલો લ્યા.
હા આ ગટુ મને નોતું ના કરે લે આર્યો, નક્કી આ નોતું કરીને ઘેર આવશે આર્યો. ઓ બાપા રે.
બોસ સમજ આવશે.
આ પડે ને બસંતી.
એમાં
હા,
હાલે બેહવા વાળા તો ત્રણ હેન ચેવડી જા.
એ વાત સાચી તારી. એ હું શું કહું, હું બે છું, તમે ધક્કો મારો.
સહી.
હા, હા, મને બેહવા દો. આ સ્ટેન્ડ ધગર. હા, તું દાંતે પકડ, ધક્કો મારજે, મારો ધક્કો. હા,
બોસ પડ્યા, બોસ પડ્યા, બોસ પડ્યા. બોસ ના ઉભા કરે.
લે વાગ્યો.
એ બોસ, બોસ, બોસ,
અરે પગ પગ. હા,
બોસ, તમે શું પડે આવી
લે તમે બે પકડી નતા રહ્યા.
ત્યાં પકડ્યા પણ ધક્કો માર્યો તો તમારે હાથ નહીં ચલાવી પડે.
લે ઓન બીરેક ના ખબર નહીં પડતી તને? તને તને નહીં પડતી?
એ
લે હજુ પગ પાકે છે. ચલો મોડું થાય જલ્દી,
લો
મારો ધક્કો.
લો,
બસ જોયો જોયું પેલા ચેવો ઢોકો ઠઠાય પેલા ડોહાન
હા, જોયું જોયું, થોડો જોરથી મારવાનો તો
જોયો ને? એટલે આ જોરથી મારો ભોળું ફૂટી ગયું એનું વાત કરો તમે.
ફોડું જ ફોડવાનું તો એનું એનું તો ફોડું ફોડો તો જ આપણા હાથમાં જમીન આવત.
એટલે આપણે એટલે ચાલુ કરો. ખુશી મનાવો આપણે, ખુશી મનાવો, ખુશી મનાવો.
આ આપણે તો ખુશી જ મનાવવાની.
આ જો
મોરે જાનું
મારા કાકાને મારીને ચો દારૂ પીવી હોય.
મારો મારો
હલો બોલ, મારા કાકા તો મારો છે.
મેં નહીં મારે તારા કાકાને. હટ.
હા તું બોલ.
અલા નથી મારે તારા કાકાને મેં. આ આગળ પીવા દે,
એ એમ પકડવા જવાના દેતા.
પીવા દે.
હા તું બોલ,
અલા મેં નથી માર્યો.
હા તું બોલ, હા તું બોલ.
અલા મેં નથી માર્યા તારા કાકાને.
એ બોડી ગયા,
જોજો
પકડો.
ઓય છોડ,
ઓય છોડ એના.
મારો દુશ્મન મારો.
હું શું કહું, વચ્ચે ના આવતા, મારો દુશ્મન આવ્યો.
સારું,
હું કીધું હું મારું જીવું.
ભલે મારી ગરદન કપાઈ જાય પણ કોઈ વચ્ચે આવતા નહીં. આ અમારા બેના વચ્ચેનો મામલો છે. શું તું લે તારે
બરે પેલા સિગરેટ પી લેવા દે.
ઝઘડા છે સિગરેટ મારા જોડે બીડ પડી પડે. લે પેટી આજી.
ભેટી રાખતો નહીં,
તારા બાપે કોઈ રાખ્યું નહીં તો પેટી રાખો. લે પકડ.
જલ્દી પી, લડવાનું હો.
આજા બોલે તું ખાલી મારી બોડી છે.
પકડ લે.
એ પકડ બેન ખા દે.
અરે બોરે લે, લે ચશ્મા પકડ.
આવા ડો. એ વચ્ચે વચ્ચે દોડી ના કર. આજા.
યે એ દાતો લે.
હા, કાઢો બા. લો લાય.
છોડ મને, છોડ છોડ છોડ.
અભાર અભાર
પટાઈ દીધો.
શર્ટ લઈ લે આપણો.
હા, લો. વાહ બાપુ વાહ.
છોકરું હારા હવારા દિવસે તો મજા આવી નહીં. રખડેલ થઈ છે છોકરું. છોકરો તો ગયો.
કાકા,
અલ્યા
હું તમારા દુશ્મનના ગળું કાપીને આવ્યો.
લે આ તો હવે નહોતું કર આવતું તું તારે.
એને તમને નતો માર્યો ધોકો?
એટલે પણ તને તો કીધું કરે કીધું તું મારા તો લ્યા.
તમારો ધોકો નતો વાગ્યો?
એટલે આ તું નહોતું કઈ ના આવતું પિક્ચરમાં પિક્ચરમાં લ્યા.
હું પિક્ચરમાં પિક્ચરમાં પણ
એટલે આ દોડવાન કઈ પેલું પોલીસ આવે આ તારી તોડી નાખશે હવે આપણા. દોડવાન કરજે ભાઈ, તું દોડવાન કર.
ઓમ ઓમ ઓમ.
અલ્યા ઓમ કીધું આમ દેખાય એમ દોડ એમ એમ એમ.